નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ઘરમાં અમુક વાસ્તુ ટિપ્સનું પાલન કરીને તમે પોતાના ઘરમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવી શકો છો. આ ટિપ્સને ફોલો કરવાથી ધન પ્રાપ્તિના યોગ બને છે. મિત્રો, જીવનમાં પ્રગતિ અને ઉન્નતિને યથાવત રાખવા માટે વાસ્તુ નિયમોનું પાલન જરૂરી છે. આ નિયમોની અવગણના કરવાથી આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. અમુક વાસ્તુ ઉપાયો દ્વારા પોતાના આર્થિક જીવનમાં સુધાર લાવી શકાય છે. મિત્રો, જ્યોતિષ અને વાસ્તુ એક્સપર્ટ અનુસાર આર્થિક સ્થિતિ સુધારવા માટે આ વાસ્તુ ઉપાય કરી શકાય છે. 1. દરરોજ સવારે ઘરના બારી દરવાજા ખોલવા જોઈએ. જ્યારે સૂર્ય ઉગે છે તો તેના કિરણો ઘરની અંદર આવવા લાગે છે, જેનાથી ઘરની સકારાત્મક ઉર્જા વધે છે. તેના ઉપરાંત પ્રાકૃતિક રોશનીથી વાસ્તુ દોષ ઓછો થઈ જાય છે. 2. વાસ્તુમાં શંખ અને પિરામિડને ખૂબ જ શુભ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર માનવામાં આવ્યો છે. શંખને પૂજા સ્થળ પર રાખવો જોઈએ. પિરામિડને ઘરની ઉત્તર દિશામાં રાખવાથી ધન પ્રાપ્તિની ઈચ્છા જલ્દી પૂરી થઈ જાય છે. 3. વાસ્તુ અનુસાર ઘરના પ્રવેશ દ્વારની દેખરેખ સારી રીતે કરવી જોઈએ. પ્રવેશ દ્વારની દેખરેખ ઘરની સુરક્ષા, સાફસફાઈ અને સંતુલિત ઉર્જા માટે મહત્વપૂર્ણ છે. 4. જો ઘરના નળમાંથી પાણી ટપકે છે તો તેને તરત ઠીક કરાવી લો. જળને ધનનું રૂપ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળ કે ટાંકમાંથી બિનજરૂરી પાણી વહી જવું શુભ નથી માનવામાં આવતું. 5. ઘરની તિજોરીને દક્ષિણની દિવાલથી અડાવીને રાખો, જેથી તેનો દરવાજો ઉત્તરની તરફ ખુલે. તેના પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે કે સૂર્યના કિરણો પૂર્વમાંથી આવે છે અને દક્ષિણની દિવાલને પ્રકાશિત કરે છે. 6. વાસ્તુમાં કનકધારા સ્તોત્રનો પાઠ કરવો ઉત્તમ માનવામાં આવે છે. કનકધારા સ્તોત્ર એટલે કે સ્વર્ણ કે ધનની વર્ષા કરવા માટે મંત્ર. આ સ્તોત્રનો પાઠ શુક્રવાર, પૂર્ણિમાના દિવસે, દિવાળી અને સંભવ હોય તો નિયમિત કરવો જોઈએ. 7. ઘરના મેઇન ગેટ પર તુલસીનો છોડ રાખવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધાર થાય છે. તેના ઉપરાંત ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં તુલસીનો છોડ રાખવો યોગ્ય માનવામાં આવે છે. 8. જો તમારા ઘરમાં કાંટાવાળો, સુકાઈ ગયેલો કે દૂધ નીકળતો છોડ છે તો તેને હટાવી દો. વાસ્તુશાસ્ત્રમાં તેને ઘરમાં રાખવું અશુભ માનવામાં આવે છે.
ત્યાં જ ક્રાસુલાના છોડ ઘરમાં સકારાત્મક ઉર્જા વધારે છે. 9. ઘરમાં તુલસીનો છોડ અથવા દાડમનું વૃક્ષ હોવું જોઈએ. આ બંને ધન સંપત્તિ માટે ખૂબ જ શુભ છે. તુલસી એ માતા જગદંબાનું સ્વરૂપ છે. જ્યારે પણ તુલસી સુકાઈ જાય ત્યારે ધ્યાન રાખો, તે આપત્તિ અને ધનના વિનાશનું કારણ બને છે. 10. જો કોઈ પ્લોટનો ઉત્તર પૂર્વ ઈશાન ખૂણો કપાયેલો હોય તો તેને બિલકુલ ન ખરીદો. આવા ઘરમાં રહેતા લોકો ગરીબીનો ભોગ બને છે. તેવી જ રીતે જો ઈશાન દિશામાં આવેલ શૌચાલય પણ ગરીબી અને રોગને આમંત્રણ આપે છે. 11. દરેક અમાવસ્યા પર ઘરની બધી નકામી વસ્તુઓ વેચી દો અથવા ફેંકી દો. તેનાથી ઘરમાં સુખ અને શાંતિ આવશે અને તમે આર્થિક રીતે સક્ષમ બનો છો. અને અમાવસ્યા પર કોઈ પણ નવી વસ્તુ અથવા કપડાં ખરીદવાનું ટાળો. 12. આ નિયમનું પાલન કરો. ઘરના મંદિરમાં દરરોજ દીવો કરો. ઘરની પહેલી રોટલી ગાયને આપો અને છેલ્લી રોટલી કૂતરાને આપો. આ મૂંગા પ્રાણીઓને રોટલી આપવાથી ભાગ્યના દરવાજા ખુલી જાય છે. 13. ઘરમાં ક્યારેય પણ બે વાર કચરા પોતા ન કરો. એક વાર કચરા પોતા કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને બીજી વાર કરવાથી સકારાત્મક ઉર્જા દૂર થાય છે અને દેવી દેવતાઓ ભાગી જાય છે. 14. જો ઘરની માલકીન સવારે સ્નાન કર્યા પછી મુખ્ય દરવાજાના ઉંબરા પર દરરોજ પાણીનો એક લોટો રેડે તો દેવી લક્ષ્મીનું આગમન થાય છે. માતા કે પત્ની સાથે ખાસ કરીને શુક્રવાર કે સોમવારે વાદવિવાદ કે ઝઘડો કરવાથી આર્થિક નુકસાન થાય છે. 15. જો સાંજે કોઈ મહેમાન અથવા પરિણીત સ્ત્રી આવે તો તેનું સન્માન કરો અને તેને પાણી પીવડાવો. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. 16. પીપળને વિષ્ણુનો અવતાર કહેવામાં આવે છે. દરરોજ પીપળને જળ ચઢાવવાથી દેવી લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. જો ઘરમાં પીપળનું ઝાડ હોય તો તેને ક્યારેય ન કાપવું જોઈએ. તેનાથી દેવી લક્ષ્મી અને વિષ્ણુની નારાજગી થાય છે. 17. તાંબાનો કલશ, હાથીની મૂર્તિ અથવા ચિત્ર, મધ, અરીસો, મોર દંપતીની મૂર્તિ અથવા ચિત્ર, ઘી ઘરમાં રાખવું જોઈએ. માર્કંડેય પુરાણ અનુસાર આ વસ્તુઓ દેવી લક્ષ્મીને આમંત્રિત કરે છે. આ સિવાય પોતાના પરિવારના દેવતા અથવા મૂર્તિ રાખવી જોઈએ. પૂજા રૂમમાં કુળદેવી માટે જગ્યા હોવી જોઈએ. 18. ઈશાન ખૂણામાં સ્થિત રૂમનો દરવાજો પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવાથી ધનની અછત દૂર થાય છે. 19. ઘરનો મધ્ય ખૂણો ખાલી હોવો જોઈએ. આ બ્રહ્માનું સ્થાન છે. જ્યારે મધ્ય ખૂણો ખાલી હોય તો ઘરમાં સુખ સંપત્તિનું વર્ચસ્વ રહે છે.
20. જો પાણી ખાલી કરવાની વ્યવસ્થા ઉત્તર પૂર્વ તરફ હોય તો તે સંપત્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. આનાથી ઉલટું જો પશ્ચિમ દિશા તરફ પાણી ખાલી કરવાની વ્યવસ્થા હોય તો તે સુખ સંપત્તિનો નાશ કરે છે. 21. જો ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં ભૂલથી માટલું કે પાણીના સંગ્રહની વ્યવસ્થા રાખવામાં આવી હોય તો તે ખામીને દૂર કરવા માટે તે જગ્યાએ 24 કલાક લાલ બલ્બ પ્રગટાવવો. આ દોષના કારણે ખર્ચ ઘણો વધી જાય છે. 22. જ્યારે પૂર્વમાં બાથરૂમ અને વાયવ્ય કે દક્ષિણમાં શૌચાલય હોય તો ધન પ્રાપ્તિમાં કોઈ બાધા નથી આવતી. અન્ય દિશામાં અથવા ખૂણાઓમાં પ્રગતિમાં અવરોધ બની જાય છે. 23. ઈશાન એટલે કે ઉત્તર પૂર્વમાં બોરિંગ, કૂવા, ટાંકી જેવી જળ સંગ્રહ વ્યવસ્થા સંપત્તિ વધારવામાં ખૂબ મદદરૂપ છે. પાંચ તત્વોમાં પાણી એક મહત્વપૂર્ણ તત્વ છે. વાસ્તુમાં જળ તત્વનું યોગ્ય આયોજન ધનમાં વધારો કરનાર માનવામાં આવે છે. 24. જો તમને કોઈ મંદિરમાં નીચે આંગણામાં કોઈ સિક્કો અથવા ફૂલ પડેલું જોવા મળે તો તેને લાલ કપડામાં બાંધીને રાખો. તેને તમારા પૂજા ઘર અથવા સંપત્તિ સ્થાનમાં લાલ કપડામાં બાંધીને રાખો. તેને તમારા પૂજા ઘર અથવા સંપત્તિ સ્થાનમાં લાલ કપડામાં રાખો. આ ભગવાનનું વરદાન માનવામાં આવે છે અને ધનમાં અચાનક લાભ થાય છે. 25. દક્ષિણ પૂર્વ ખૂણામાં રસોડું, ઉત્તર પૂર્વમાં પૂજા રૂમ અને નૈઋત્ય ખૂણામાં માસ્ટર બેડરૂમ ખૂબ જ શુભ હોય છે. સુખ, ધન અને સંપત્તિમાં ધીમે ધીમે પ્રગતિ થાય છે. મિત્રો, હવે 26 નંબરની સૌથી મહત્વપૂર્ણ જાણકારી મેળવીએ. તે પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વિડિયો તમને પસંદ આવે તો વિડિયોને પણ એક લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વધીએ. 26. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં દરેક વસ્તુ મૂકવા માટે જણાવવામાં આવેલું છે, પરંતુ મોટા ભાગના લોકોને તેની પૂરતી જાણકારી ન હોવાથી કેટલીક ભૂલો કરતા હોય છે, જેના કારણે વાસ્તુદોષ થાય છે. તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરે કાળા રંગનું માટલું રાખવું જોઈએ કે નહીં તે અંગે જાણીશું. મિત્રો, દરેક લોકોના ઘરે માટીનું માટલું તો હોય છે. શિયાળો, ઉનાળો કે ચોમાસું હોય, મોટા ભાગના ઘરે પાણી માટીના માટલામાં ભરવામાં આવે છે. કેટલાક લોકોના ઘરે કાળા રંગનું માટલું રાખતા હોય છે. વાસ્તુશાસ્ત્રમાં જણાવ્યા કાળા રંગનો માટીનો ઘડો ઘરે રાખવો ખૂબ શુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ઘડો હોવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરમાં માટીનું માટલું રાખવાથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મકતા વધારે છે. આ ઉપરાંત તે ઘરના વાસ્તુ દોષોનો પણ નાશ કરે છે.
તે જ સમયે જો તમે ઘરમાં કાળા રંગનું માટલું રાખવાથી અનેક ફાયદાઓ પણ થાય છે. તેમાં પાણી ભરીને રાખવાથી નકારાત્મકતા ખૂબ જ ઝડપથી દૂર થાય છે. તેમજ ઘરમાં જો કોઈ નજરદોષ અને ખરાબ શક્તિઓને દૂર કરવામાં પણ મદદરૂપ થાય છે. લોકમાન્યતા અનુસાર જો કંઈક ખરાબ કે દુર્ઘટના થવાની હોય ત્યારે આ કાળા રંગનું માટલું ફૂટી જાય છે. આ સાથે એવું પણ માનવામાં આવે છે કે ઘરમાં કાળા રંગનો ઘડો રાખવામાં આવે તો રાહુનો નકારાત્મક પ્રભાવ પડતો નથી, તેમજ શનિદેવ પણ પ્રસન્ન થાય છે. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો.